યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
વાત સાચી છે ને. આમ જોવો યાર, વાવાઝોડું આવ્યું છે અમારે, કંઈક ભયંકર વાવાઝોડું અત્યારમાં. આજ રાતનું વાવાઝોડું એટલું શરૂ છે કે તમે વાત ન પૂછો. દયાળ ગામની અંદર આપણે કીધું વાવાઝોડુંની અસર આવશે આવશે ને આવશે, તો ખરેખર એટલો પવન તો આવી ગયો અમારે.
બહુ વાવાઝોડું આવશે.
તો આ વાવાઝોડાની અસર જ છે, બાકી બીજું કઈ છે નહીં. અને સોયત્રા કરી લીખેલા લે તો આમ તો તો ઓહો એ કેમ પણ એ કા આમ કેટલો પવન છે,
કેટલો વાહે પણ બહુ જ વાહે.
બપા વાવાઝોડું આવ્યું.
આ ભાંગીને માથે નો આવે તો ભગો.
એમ જ થાય કા. તો ચાલો હું તમને બધું દેખાડું દરિયો કેવો છે વાવાઝોડાની અંદર, અને આ આપણો અંદર ઝાડવાન બાળવાન બધું કેવું થાય છે, કેમ થાય છે, કેટલો પવન છે કેટલો નહીં, બધું તમને હું આજમાં દેખાડવાનું છું.
દરિયો પણ ફૂલ તોફાન થઈ ગયેલો છે.
વિડીયો છેલ્લા લગન જોજો, મજા આવશે તમને. હાવ આળા નહીં ચડે, કેમ કે આપણે લાંબી વસ્તુ એક ને એક સરખું કાંઈ દેખાડજો નહીં. અંદર અલગ અલગ નવીન નવીન ક્લિપો આવી છે, તમને જોવાની મજા આવશે. આપણે સવારમાં રીતે મોઢું ધોઈને વિડીયો શરૂ કરી દીધો. બોલો, તમને એમ લાગતું છે ને સાચી વાત છે તમે. તો આપણે તમારો કિંમતી સમય નથી લેતા, લોકેશન ફરીથી. મિત્રો તમે જોઈ શકતા છો અહીંયા અમારા હરિગવા છે, આંબાની એવું ઝાડવા છે બધા. આમ જો સખડી લેખું હાવ હાવ કાંઈ વસ્તુ શું કહેવાય કે આમ તો તમે યાર શું કેવું છે તારે?
આ વાત ભાંગીનો સાઈ તો હારું, માંડ માંડ કોલેજ મોટા થયા કા.
એમને આ હરિગો છે ને માઇન્ડ માઇન્ડ કોળીને મોટા છે. હરિગવાની અંદર છે ને અત્યારે મોર આવી જાય અમારે મસ્તીના.
બાપા,
શું બટાવો, શું જોતું તારે?
મોરે ખેરી નાખી હઈ હોય, મોરે ખેરી ગયા.
ચોકલેટ થોડીક ખાય હવ મોરે ખરી જા ને હરિગભાઈ મને એમ લાગે મળીને ડોકી બોકી ભાંગી લે છે. અને હવે શું કે હે હવે તમને હું દેખાડું હમણાં આગળ દરિયામાં જવાનું છે.
ભાંગવાના નહીં, ભાંગવાના નહીં.
પપ્પા, એ પપ્પા, ફોન ના કરે, ગંડોલા ટીકલ લઈ લે.
દરિયો આમ જો અહીંયા છે. હવ હવ હા વાહ. તો આ છે ને આ મીઠા કાતરા વાળી કાતરી છે. આવી રીતનું બધું વાતાવરણ છે. અને આપણે આ સાઈડ જઈ તો અહીંયા બધા જો આમ કેમ થાય છે બાવળિયા, તો આમ જોવો કેમ થાય છે. કેટલો પવન છે કે કેટલો પવન છે?
બહુ જ પવન છે. બાવળી હેઠે જઈને તેમ થાય કે આ તો આગળ પડીને આપણે માથે જાય છે એમ.
<laughs> તો હવે છે ને પવન દુનિયાનો છે ને આ હારું કઈ મારો બેટો ઉડે નહીં તો હું બેટા.
પપ્પા, આમ જો વાવેથી આમ નમતા જાય
થોડે રાખો.
હા સાચી વાત.
એમ.
અને આજ શું સમજો એ લ્યો બસ
આઈ આ તો છે આમ મેં આ થોડી ખરખી કરી ઓલા ટેકા મૂક્યા ને કે હા અહીંયા રસ્તો બન્યો હતો.
એવું છે. તો જો અમારે પડી ગયું છે વાવાઝોડાના કારણે ભારે ભારે નુકસાન થઈ ગયું, જોઈ શકતા છો. અને હજી અમે આગળ તમને દેખાડશું. આ જો જ્યાં સુધી પવન ઉઠશે ત્યાં સુધી આખા દિવસનું અત્યારમાં એટલું બધું ભેગું નથી કરવું તમારા માટે બધું. નકર આમ જુઓ આવા જમરૂખ તો કેટલા પાકલ ખરી જાય, એક બે ને એક અહીંયા છે ત્રણ ને.
જમરૂખડી પડી ગઈ.
હા મારો બેટો અમને દેખાણો નહીં હોય પેલા. તો આવી રીતના ભાઈ પવન છે દુનિયાનો, જોઈ શકતા છો તમે કેટલો પવન છે,
આમ જો તો, આમ જો તો, મને આમ ખુદાઈ.
બહુ પવન છે એમ જો, ખડ ને બળ ને બધું પાડી દીધું. ભાળો કેટલું ખડ ને એવું પાડી દીધું.
બાગડા સટી બોલે એટલો પવન છે ને દુનિયાનો પવન છે. તો હવે હું છે ને થોડોક દરિયામાં જાઉં તો સા પેલા
દરિયો ફૂલ તોફાન થઈ ગયેલો છે.
પપ્પા, આમ તો પપ્પા છે તોય દોડો આવી ગયો ઓલા મને.
સા પેલા પીલો પછી જાવ. ડોડા આવી ગયા, ડોડા મકાઈ અમેરિકન, પણ મારા બેટા ઈ છે કે નમી ગયા હાવ કા રે તો સારું, નકર ઈ તો
હા, બધું પાડી દીધું પણ કેટલો
આમ તો દેખાય
જોયું રહે છે.
પવન હોય
પપ્પા.
તમને બધું જણાવી.
દરિયા કાંઠે અમારે બહુ પવન લાગે.
વિડીયો કદાચ મોટો થાય ને તો આખો જોજો યાર, મજા આવશે કા.
એ ઉભરા.
હા,
મિત્રો ફાઇનલી આ ભેંને દોવે છે, ભેં ઊભી ન રહેતી કેમ કે એને વાવાઝોડું લાગી ગયું કા. અને મારો બેટો પવન એટલે તમે વાત ન પૂછો, સોયત્રા સોયત્રા કરી લીખે એટલો પવન છે આજમાં તો કામ દુનિયાનો દુનિયાનો. બોલો તો મિત્રો ફાઇનલી તો આવી રીતનો કંઈક પવન છે ને અમે ધનજીન કૃષ્ણ અને નિયનસી ત્રણની શારે આવી જશે દરિયામાં. તો દરિયામાં તમને દેખાડી દઈ. કાલમાં આપણે કદાચ ને તમે વિડીયોમાં જોયું છે, અમે રત્નેશ્વર ગયેલા હતા મહાદેવના મંદિરે, મેળો હતો ના, તો મેળો તો ના ગયેલા હતા ને તો તેઓ જરીએ દરિયો મોજા નહોતા, હાવ થીર હતો. તો અત્યારે હાજુનો જે ખાલી પવન ઉડવા છે, મતલબમાં બે એક બે વાગ્યાનો. તો અત્યારે લગ્નની અંદર સવારમાં તમે જોઈ શકતા છો કે હું જોઈ શકતા છો, એક ધારા મોજામાં આમ એક ધારો દરિયો છે ને ખદબદી ગયો મોજાની જેમ.
પપ્પાની તાલ પતરી દમો.
અને સપ્તાહ છે ને એના તાલપત્રી ને એવું બધું બહબાટી ઉડે છે. ડોન મંડપ છે ને તો એ તાલપત્રી ને એવું ઉડે છે ભાઈ. વાવાઝોડાના હિસાબે ભારે નુકસાન છે અહીંયા અત્યારે અંદાઈને. અને દરિયાની અંદર તો તમે કાંઈક મોજા જોઈ શકતા છો જ. અને કેમ કે મોજા તો એટલે છે કે વાત ન પૂછો યાર, દુનિયાના મોજા આમ તો જોવો અંદર એકલા મોજા થયેલા. તો ખરેખર મસબો છે ને આપણે હતો ને એ શરૂ કરી દીધેલો એક અહીં મસબા અહીંયા ત્રણ જ છે. એક મસબો જે હતો એ અહીંયા રહી એમ નતો, અમને આગું ખબર પડી જતી હતી. અમે એ મસબાને છે ને રેલિયા મેચી આવ્યા છે, ગઢુલા રેલિયા, એટલે કે ના ઓથારો પડે, ઓથારો પડે ને એટલે ના વાંધો ન આવે. બાકી અહીંયા તો અહીંયા હોત તો તો નાડા તોડીને મારો બેટો બહાર નીકળી જતો, એટલો મોજો છે. કૃષ્ણ ને ધનજી નિયનસી ને અમારે શીલું છે કે સિંકી હે.
કી
અને અહીંયા જો અંદર ખાય છે બેઠા બેઠા નાસ્તો કરે સવાર સવારમાં. અમે અંદર વાના જોવા નીકળી જાય બહાર. હકીકતમાં આવડા ભાઈ મસબો ઉતારેલા હતા પણ મસબો મેચ્યા એમાં એને મેળ આવી ગયો, નકર તો અત્યારે એને નુકસાન હતું દુનિયા.
ટીટોડી જોવા. પપ્પા ટીટોડી જોવા આવ્યું.
હા, આ ટીટોડીનું બસું અહીંયા છે ને જરૂર જોવા. અને મીંદડા તો એક અહીંયા છે અને એટલે એક મીંદડી ત્યાં હતી અહીં. આ બધા મીંદડા છે ને તે ટીટોડીના ખાઈને આ ભાઈના પાળેલા છે એટલે તો એમ તો વફાદાર મીંદડા રાખીએ મેં હો. એમ શું છે લા ટોમન છે મસ્ત, એનો મીંદડો હાવ ધોળો હાવ હોજો છે, પણ કૂણો માખણ રમડો રમડો થાય આપણને બોલો એટલે હોજો. તો તમારે કોઈને જોતો અમારે વેચવાનો છે પણ દેવાનો નથી, એટલે કે કાંઈ દેવાનો થતો નથી એની જેમ છે ભાઈ. તો મિત્રો દરિયાની અંદર પવન છે એમ બહુ માનતા ને તમે આમ જો અધેરે પવન છે, વાદળા આય સમ સમટી ગોળે ગોળા કાઢતા ગોટે ગોટા, અને વાદળા છે ને બધા વિખાવા મળ્યા એટલે કે આમ ફ્રુર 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 થવા મળ્યા. કા ધનજી?
એમની વરસાદ આવે ને તે પાણી ભરવા.
તો પાણી ભરવા જાય છે. ધનજીભાઈને એવું કેવું છે કે વરસાદને લાવવાનો હોય ને એટલે પાણી ભરવા જાય છે એમ. તો આ વાદળા છે ને બધા પાણી ભરવા જાય છે આમ જો આમ જાય. અને ભાઈ અત્યારમાં દુનિયાના વાદળા છે ને આજમાં પાછો સાટા સાટા વરસાદ ત્રણ જમણથી કન્ટિન્યુ એક જ ધારો આવ્યો, એ આજમાં પાછો હાવ બંધ થઈ ગયો. બોલો હાવ નથી આવ્યો.
ફાઇનલી હવે હું ધનજી છે ને આવી જશે દરિયામાં. દરિયામાં આવી જાય પાછા, કેમ કે દરિયો થોડો કાંઠે હતો ને તો મને એમ થયું કે તમારા સમક્ષ રજૂ કરું. અને આવી રીતના કાંઈક મોજા થઈ ગયેલા દુનિયાના ને દુનિયાના કઈ વાત ન પૂછો એટલા મોજા છે. અને પવન કે મારું કામ, વાદળા કે મારું કામ, દરિયો કે મારું કામ, હું કહું હું મારું કામ કરું એવું છે ભાઈ. દરિયાળ ગામની અંદર વાવાઝોડું અતિશય ને અતિશય આવી ગયેલું છે. સિત્તેર થી એસી ની
આ વાત ઉઠ જાય. ઉઠ.
ધૂળ ઉડી એ ભાગજે ધના. એસી થી પંચ્યાસી થી નેવું કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે ભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે પણ તો મિત્રો ફાઇનલી ભાઈ હું ધનજીભાઈ પડતા પડતા ને બસતા બસતા રહી ગયા છે. માઇન્ડ માઇન્ડ કેમ છે ભાઈ, પવન જ એટલો છે, પવન એટલો છે કે ની વાત ન પૂછો ધનજી. મિત્રો ફાઇનલી ધનજી છે ને હમા પવન હે, હમા પવન ઇધર ચડે. કેટલો પવન છે હે, આમ કેટલો નમેચર રહીને આમ નમેચર રહીને તેવા લે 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 એ ઉભો થતો ને બેહી જા. ઓ તારીખે લે. ઓહો
આ મોટો મોટો
તો મિત્રો મોજા દુનિયાના થઈ ગયેલા છે અને પવન એ ગજબનો છે અને પાણી છે ને ભાઈ બહુ બળ કરે. પવન હોય એટલે પાણી બળ ગજબનું કરે. અને મોજો આવે છે આગળ જોજો તમે અહીં, વાહ સરસ. અને જોવો ને તો તમને ખબર પડે, અને નજરે જોવો ને તો તમને ખબર હોય ને.
પાણી પાણી તો
બાકી વાવાઝોડામાં દરિયાનો દરિયામાં કરેટ હતો. આપણે થોડાક સમય પહેલા, ઓય બાપ એ
મોટો મોટો આવ્યું.
આપણે થોડાક સમય પહેલા આગાહી આપી વાવાઝોડાનો કરેટ દરિયામાં આવી ગયો એમ. તો રિયલમાં ને હાસો કરેટ આવી ગયેલો છે તો તે એટલા મોજા થાય એમ મેં કીધું. તો આપણે વાવાઝોડું આવી ગયું એમ માની લઈએ, કેમ કે મિની વાવાઝોડું રાખી, બહુ મોટું ભયંકર વાવાઝોડું નથી જોતું યાર. ભગવાન કરીને નો આવે મોટું વાવાઝોડું તો વધારે સારું પડશે, નકર પછી આપણું તો કાંઈ હાલે નહીં.
આ મોટો મોટો આવ્યો મોટો.
ઓહ, કેમ પણ એમ મજા આવી જાય તમને યાર. તો તો અહીંયા હવે ઓથારો આવી ગયો છે. ઓ તરીકે ગરબે પાણી તો જવડે યાર મિત્રો, દુનિયાનું ઉડે છે ને, એટલા મોજ આવે, એટલા મોજ આવે કે તમે એની વાત ન પૂછો. અને હવે અમે ભેગા છીએ ઘરે. મિત્રો, આ વિડીયો એટલે લગન રાખશું, બીજો વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.